રાજ્યમાં આવતીકાલે લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે વાત કરીએ સુરેન્દ્રનગર લોકસભા બેઠકની, તો અહીં કુલ ચારસો પિસ્તાલીસ શહેરો અને એક હજાર છસો એકાણું ગ્રામ્ય વિસ્તારોમાં મળી કુલ બે હજાર એકસો છત્રીસ મતદાન મથકો પર મતદાન થવાનું છે. સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઈવીએમ મતદાન મથક સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો બીજી તરફ મતદાન મથકો પર સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં કુલ નવ હજાર ચારસો બાર જેટલા પોલિંગ સ્ટાફ નીમવામાં આવ્યા છે. આ સિવાય તંત્ર દ્વારા હીટવેવથી બચવા માટેની પણ તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી અને વધુમાં મતદાન થાય તે માટેની પણ અપીલ કરવામાં આવી હતી.
લોકસભાની જે ચૂંટણી છે તેના ત્રીજા તબક્કાનું મતદાન આવતીકાલે શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે ખાસ કરીને જે સુરેન્દ્રનગર જિલ્લાની જે લોકસભા બેઠક જે છે તેનું જે અહીં જે ઈવીએમ મશીન તથા અહીં જે પણ વીવીપેટ મશીન છે તે મશીનોની જે ફાળવણી કરવામાં આવી છે, મતદાર મથક સુધી જે આ તમામ જે ઈવીએમ મશીન તથા વીવીપેટ મશીન જે છે તે મશીનને બુથ સુધી જે ફાળવવામાં આવ્યા છે તેની કામગીરી, તેની પ્રક્રિયા અહીંયા ચાલુ છે. ખાસ કરીને જો સુરેન્દ્રનગર લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો ચારસો પિસ્તાલીસ જેટલા શહેરો તથા સોળસો એકાણું જેટલા ગ્રામ્ય વિસ્તારમાં કુલ એકવીસો છત્રીસ જેટલા મતદાન મથકો પર નવ હજાર ચારસો બાર પોલિંગ સ્ટાફને નીમવામાં આવ્યો છે. ખાસ કરીને મતદાર યાદી મુજબની જો વાત કરવામાં આવે તો વીસ લાખથી પણ વધુ મતદારો જે છે તે અહીં મતનો અધિકાર જે છે તે પૂર્ણ કરશે. જેની સાથે એક હજાર એકસો અને ચૌદ જે દિવ્યાંગ મતદારો છે તેની માટે વ્હીલચેરની પણ સુવિધા કરવામાં આવી છે. સાથે જ જે મતદાન સમયે વધુ પડતી તકલીફો મતદારોને ન પડે તેના માટે પ્રશાસન દ્વારા ઓઆરએક્સ અને ઠંડા પીણા સુધીની જે સુવિધા છે તે સુવિધા મતદાન મથકો પર કરવામાં આવી છે. ટૂંકમાં જે અહીંનું જે સુરેન્દ્રનગર જે લોકસભા બેઠકનું જે પ્રશાસન છે તેઓ દ્વારા મતદાર વધુને વધુ મતદાન કરે અને કોઈ તકલીફ ન પડે તેના માટે જે સુવિધા છે તે સજ્જ બનાવવામાં આવી છે. Sunny Vaghela, T V thirteen Gujarati, Surendranagar.